વાલા ચમ આમ વસુ વસ મારે વસુ વસ.
તે ચામડા હેડ્યા છો?
કાલી આવે છે મારા ભાઈનું લગન, એટલે શાકભાજી લેવા આવી છે.
એટલે મારે ગાણહિલ નથી.
ચમ?
આ વાલાનું ખેતર છે.
હા.
અને તમારે રાઈન ને આવવાનું છે ને?
રાઈન રાવાની છે અહીંથી, અહીંથી રાવાની છે એમ.
આઈ આવે કે જાય?
હા.
ઈ હવે આમ ફેરવીને લાવજો, અહીં નથી લાવવાનું.
પણ ફેરવીને ચાલ, આમ વર્ષો વર્ષથી અહીં હેડા હારા બોડો શું તમે વિવટ
આ ઈ દાડો જ પાણી વાળીશ પરું.
પણ મારી તો પાણી ના વળાય ને.
વાળીશ પરું હું. અને મને ખબર હતી.
ચમ?
મને ખબર હતી, કીધું તમારા લગન ને હગન આવે હેરા ને, એટલે તમે આ જ માર્ગે હેડશો, એટલે વસે આડો થઈને પડ્યો.
હા. તો પણ
ચમલ્યા કોઈ મન જાણતો નથી.
ઈ તો હાવ ભૂલી ગયા હતા. હે, વાલા.
હા? ચમ મન કોઈ જાણતું નથી? તમારા લગન આવે હેરા ને તમારે તાશેરા ઉડે હેરા, મને ચમ કોઈ જાણતું નથી?
આમ તો આય તું ઓરો સાહેબ, વાત તો સાંભળી, તો વાત તો સાંભળતો નથી એકદમની.
શું વાત સાંભળે?
હું શું કહું છું? અત્યારે આ બધું ઉતવાલમાં છે ને નવરાશ જ નથી ગતું. કીધું હા તો કી આવું હું.
તે ચેટલે ચેટલે શેટેથી ગામડાથી ખહડિયા આવી ગયા, ખદુડિયા આવી ગયા, મને ભાવતા આથન નેહરા છે ને આમથી ને હેડે છે, નથી આ શાંત થતું મારાથી.
પણ હવે તને કેવા આવવાનું તું હાથનો કેવા આવવાનો હતો હું.
હતો તો.
હું શાકભાજી લેતા આવું અને તું હું તો કહું ભલી એમ.
એટલે વાટે કીધેલ અમે આવશે ને ચેવા લાગશે?
એટલે એમ ને કાંઈ પૂંડા શેટા પાડશે ને તો નાકન તો ચાલે, એમને મેં હેડે આવે એમ હોય તો આ અમારા ઘરને શાકભાજી લેવા જવું છે.
ચા લાહેરો હતી. શાકભાજી તો આ બધી લગન ની લાવવી છે કે ખાલી એમથી નોતરાડું હારું?
લગનની છે, નોતરા હારું કઈ શાકભાજી હોય?
હા, એમ.
લગનની કાંઈ લગન આવે છે.
લગન હારું બધી લાવવી છે ને?
બધી.
એ તો શાકભાજી ઘણી દોશી.
ઘણી જોવે ને તાર.
અને તો તને મારશે પરો ખર્ચ આમ તો.
કોણ મારે?
ઈ તારે વેસાતી જ લેવી છે ને?
તો પણ તાર વેસાતી દોય ને, તાર વેસાતી લેવાય ને.
મારા ઓળખાણમાં આપણે પ્રભતો કાકાની દુકાન.
વાલા રહેવા છે, વાલા રહેવા છે કમળ પર. હું શું કહું છું?
હા.
ઓલી પછી આપણે ખબર રહ્યા હતા મરસાવાળા.
હા.
આ બી તારી ખબર, તારી ઓળખાણમાં જ જાતા આપણે.
એટલે ઈ તો અમારા બાપુજી ની આ પ્રભતો કાકો બીજા.
પણ ના, ઈ મરસાવાળામાં હું મરસા વગર રહ્યો હતો, તને ખબર છે ને?
પણ આ શાકભાજીની દુકાન છે આ તો.
તે શું કીધું તું કે એક મણ ને 3 મણ લઈ આલું, તને આટલા મણ લઈ આલું, 250 ગ્રામ મરસા આપણને તમે.
પણ ઈ તો ઈ લોભિયા, આ તો દુકાન.
ના, વાલા, આપણે હે હું
દુકાન. અને પાછું ભાભરમાં. ભાભરમાં જાઉં. એટલે હું શું કહું છું, આ તો હોલસેલ નો ધંધો કરે છે અને આ 2000 ની શાકભાજી તારે 150 રૂપિયા.
એવું ના થાય. હું શું કહું છું, આપી આમાં ના પડ્યા તો સારું ને ઓળખાણ વાળા આમ તો હે.
આર્યું રેડી છે.
પણ 150 રૂપિયા તો ભોળા કોઈ ના હાલે.
જેટલી જોતે એટલી.
હે?
જેટલી જોતે.
150 રૂપિયા?
ચાલુ કર તો ચાલુ કર.
150 રૂપિયા?
આવ 150 રૂપિયા.
એવું છે?
આવ 150 રૂપિયા.
ઉલિયા વાળું તો ના થાય ને?
ના થાય, ના.
મરસા વાળું તો.
અરે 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 અરે.
ના થાય?
વિશ્વાસ નથી, વિશ્વાસ.
તારા માથે કરવાનું વાલા, મારું પણ કાઠું કામ છે.
ચાલુ કર, ચાલુ કર. અને ઓલે સમજાવવી પડે, સમજાવવી પડે, એને સમજાવવી.
એટલે પેથા એ ચાલે ભાત કે હરો વાઈ તું.
ચમ?
હે, શું ચમ? આ ઘરે ના કોઈ પણ ટાપુ નથી કરવાનું કોઈ.
શું છે? આપણે અહીંયા જ જરા છે.
એ તો આમ આટને આમ માલતા માલતા હેડ્યા આવો જાણે કઈ કામ ના, એ તો ઉઠીને દાડ ઉજાવવું પડે.
દાડે ઉજે આવવું પડે. મને હું શું કહું છું?
હા.
તો આપણે બેન કે આવવાનું તો શાકભાજી લેવા ફોન કર્યો ને હવે પછી આંચા લીધો છે.
હે?
આંચા લીધો છે.
આવી ભાભર થઈને આવે, હું શું કહું છું, તમે અહીંયા ટાપુ કરો તો.
હા, એટલે પણ પાપરનો ફોન કર્યો કે આવવાનું, હું તો પાપરનો આપણે ના આવ્યો, શું કરું તો હું અહીંયા?
પણ તું હટ આવ્યો ને, હટ આવ્યો તો આપણે બે નીકળો, પણ તું આવ્યો નથી. હવે હું શું કહું?
પણ કીધું તો તું કે રસ્તામાં હામાં ધક્કા છે આપણે.
રસ્તામાં આમ ધક્કા ના વિચાર થાય.
હું શું કહું છું, આને અહીંયા મેલજે ને આપણે બે તો સાડો.
હા, ચા ને પોતાને હું કેમ છે, પોતાને ઓળખીને નીકળ્યું દુકાન છે શાકભાજી.
આપણે બે. અલ્યા ઓળખાણ ને આપણા ભાભરમાં હું શું કહું છું, અરે
ઉતારી જો એટલે
એટલે એ વાલા, હા વાલા, પણ એટલે હમો વાલા તું એ શું?
હું શું કહું, અલ્યા કાંઈ નહીં ભાઈ રફીક, હું શું કહું છું, આ હામાં તને ખેતર છે ને અહીંયા મેલ પર કામે ને હું આવું છું ભેળો.
હા,
ઉતારી જો એટલે ઉતારી જો એટલે ઉતારી જો એટલે વળી શું એમ?
એટલે પણ વાલા વાલા બે દી એટલે બે તું જે પણ તું એ માથે કૂદ કરે. હું શું કહું છું પેથા ઘરે લાવી દે.
ઉતારી જો એટલે કઈ હું
પણ લા વિવાહ વાળાના વિવાહ તું શું આમ તો આમ થઈ રહ્યો છે?
એટલે હું એ બખોડા મેલ કે ભોળા તમે મારા વિવાહ તમને બધાને
પણ લાઈનમાં કોઈ જાણે ને વરની ફી થાય વાળું કરે.
અલ્યા અમે તો ઘરના હતા, ઘરના, તને કોઈ જાણતું નથી.
એટલે મેલા ભોળા એટલે આ ભોળા કરવાનું એમ કહું છું, મારે ઘરે પરસે.
એટલે આવી રીતનું કરવું હોય તો રફીક ના પડો
લાવા જ લાવા જ નહીં, હું
એટલે આ બખો
કરો પણ લ્યો.
તને કે રાવા દીધી નકે બગાડશે.
વાલા એ બેસ છે.
હવે તમે જઈ આવો ને મારે વળી કામ છે.
આ એને અહીંયા મેલું આપણે બે આવે.
પણ મારે વળી કામ હતું લ્યા, મારે વળી આ કીધું આડાવડું કરું.
શું કામ છે? એટલે આ ડાવ નથી કરું કાલી, પણ પરસેમ મારી તમે ચમ બધા એક દેવા થો છો? બે મિનિટ જેવી.
અલ્યા તમે તમારી રીતે જઈ આવ્યા હોત તો, હા તમે જઈ આવ્યા હોત તો
એટલે 2 મિનિટ એટલે પીથી તો મેલું નથી, પણ ઉલે તાર
મેં વળી કીધું એ મારે જાઈડા લાખવું પર ધોરણ.
એ જઈ જાય ત્યાંથી લાગુ મારાથી લાઈને આજ બધું ભોળા અહીંયાથી વેડવાનું છે, તું ભોળા શું છે?
તો પછી એ પ્રમાણે વિચાર કરવો પડે તમારે બધાને.
પણ વિચાર તો જેવો ખાલી
હા, કે વાલાન ચમચમ રખાય, વાલાન મોરવી રખાય,
તો પણ હાકુમ કરાવી મોરવી હોય કે એમને મોરવી હોય?
હગું કરાય હેડવાનું અહીંયા.
હોય
એ આર્યું
આર્યું એમ
આરે આરી અમારા ઘરની દુકાન, જેટલું તારા શાકભાજી જોતું એટલું ઉઠાય.
ઘર નથી એમ એવું છે એમ ઉઠાઈ લે અડે તાર એવું છે
હા, આ અમારા ભરતભાઈ છે. સાંભળ્યો? 5 કિલો ફુલાવર કરો.
એમ? એટલું બધું, એટલું બધું?
હે જોઈ 5 કિલો ફુલાવર કરો.
એટલે પણ હે 2 કિલો ઘણું એવું છે એમ?
ના ના ના, 2 કિલો મરસા કરો તમે કરો.
કિલો ઘણાય.
જા 5 કિલો ટમાટા કરો.
એટલે આ હું શું કહું છું, આ બધું તું પેક તો કરાવે રહો, પણ પછી એના પેલા પૈસા ઘણા થશે ને એમ કહું છું.
હા હા, અમારા ઘરના ની દુકાન, ઘરના ની દુકાન હાવ વ્યાજબી ભાવ, અહીંયાથી લાવે એનાથી હાવ ઓછા.
હે એટલે પણ એવું છે એમ? પણ તો આપણે જોતું એટલું લીધું ને એમ કહું છું.
હાવ આવો.
ઘરના કરી કરીને મારા ઘરના ક્ષેત્રમાં વાવો એમાંથી આવ્યા તો હું ડીસાથી લાવવા છે એટલે કહેતો ને વળી તમારે મામૂલી ના થાય હો.
ના ના, એટલે ઘરના છે, ઈ પાછા ઘરના છે ને તમે ઘરના છો, મારે તો ઘરનું ને ઘરનું બધું.
હા, તો વાંધો નહીં.
તો કરાવો પેક તા તમે યાર.
તમે તાર કરાવતા રહો.
કેટલો 5-5 કિલો કરવો પડે.
આવો, 5-5 કિલો કરતા રહો.
એટલું બધું, એટલું બધું એવું
આવો આવો આવો, જોવે અમારો આમ
તારે બીજું શું કીધું તું?
હે?
આ આદુ લાખો પર કિલો છે, હું શું કે એડ્યું થાય તો.
એટલે આ પણ કિલો નથી જોતું. ના, એટલું નહીં.
તો કેટલો છે?
માપ
2.5 5
અને આમ લ્યો,
માપ.
કે શેર?
હા
આ મરસા મોત કો હારા છે ને, આખું કટું લેવાનું.
હે, પણ એ
લો લો, આખું કટવાલી
હે, એટલે આ
આખું ને એટલું ભરસો કરશે ની.
લો લો, આખું
હારા છે,
હે,
કટવાનું.
મોળા મરસા છે ને, ગોટા બનાવવાના છે ને, ગોટા બનાવવાના, ગોટામાં તો જોવે.
એટલે પણ આટલા નથી જોતું. લ્યોરું તારે હેડો.
હા, જોવે ને તાર દોખો એમ કરો ચાલશે ને.
લાવો લાવો, ચોખા પૂરો લાવો, આખો ઝઘડો લાવો.
એમ એમ કરા પૂરો.
ના ના, ચોખ્ખું પડશે.
તમે ઓલો ફુલાવર લઈ લો, તમે લઈ લો. જો આ લ્યો દોખું હોય દોખો.
લાવો લાવો લાવો, ચોખા પૂરો ભલે.
હા, વજન કરો પડો.
આ કરો પૂરું તમે
હા, લઈ લો.
લાવો.
ઘરના ની છે ને? આવો આવો, ઘરના ની છે.
એમ ને ભાવમાં એમને ઉલા દેવું તો છે એમ ને.
આવો, ભાવમાં હાવો છું. ના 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 ના, હું છું ને, મારા ઘરના છે.
હે, આ
એ લેવાનું તને લેવું હોય દોખાવો પડો
લાવો.
આ
ભરતભાઈ, દોખો પડો.
ચાલશે, નથી ચોખ્ખું એમને મેલો બરોબર.
એમ
હા, ઘરના છે, ઘરના.
હવે તમારા માટે ક્યાં ના છે, લઈ લો.
આમ પૈસા આપવાની ના હોય તો ચાલશે, મું હાલવાના નથી.
હે,
પૈસા તો તમે ક્યાં કીધું?
હા, આ રહ્યું લેવાનું હો.
આ તો ભેગું આલી હે,
હા, એ ભેગું આવશે, ધાણા
આમ લ્યો.
ભેગું.
હા, હું શું કહું છું, પૈસા હાલવાના નથી.
આ લઈ લે ભેગું.
હા, લ્યો, આ લ્યો.
તો એમ ગાડી લેવા આવતો બરોબર.
હે, એવું છે એમ ને.
એટલે પૈસા કઈ હાલવાના છે ને, પૈસા તમ તાર અત્યારે ના હાલવા હોય ને તો વાંધો નથી.
હા, હેડો પેક કરાવો, હેડો હેડો.
હા હા, હવે હું શું કહું છું,
આ બાજુ લાવો, પેક કરી ચાલો તમે.
હા
હા, બધું હું બાઇકમાં લી અને હેડતો છું.
હા,
બાઈક મને અમે ગાડી મેળવી પડશે.
એવું છે.
એમ આનો કરો ભાવનું તૈયારી, હેડો તાર.
હા, તો વાંધો ને, તમે હીરો આ બાજુ મેલીને આ બાજુ થી નાથી નહીં આવો.
આ એમ કાઢું લ્યો.
પેક કરાવો બ્રો.
હા હા હા, હું હેડો ને, શરમો ને શરમો છું.
એમ નહીં.
હા, ઘરનું છે, મારું જ છે આ તો. આવો, લેવા લેવાનો તમે તારા. આવો, આ લેવાનું.
તો વાંધો ને, તમે તારી મેળો ભાવ તમે કહો તો આપી નાખવાનું છો.
આ બધું
હા, તે વાંધો ને, તમે કીધું ને બધું વજન થઈ ગયું છે.
એ આ લ્યો વજન.
હા, બરોબર.
બોલો હવે, હેડો, ઘરના છે હો પાછા.
હા, તે વાંધો ને, ઘરના સામે એમાં તમને ભાવ કહો છો બરોબર.
હા
હા, તો કોપરા
તો ટોટલ કોપરો મેં મારી રીતે હિસાબ કરી લેશો, 1650 રૂપિયાનું થાય છે બધું છે.
હા,
વાંધો નહીં ને, કદી તમારા માટે કઈ એવું લાગતું નથી. ભાઈ તમે લઈને આવ્યા છો એટલે માપે કરી ગયું
વાલા, શું છે આ બધું?
એટલે ઘરના છે પાછા.
એમ ને.
હા,
1450 હાલ દો ભાઈ, ઓછા હાલ દો બસ.
બસ મારા પ્રભતા કાકા કંતા આવજો.
વાલા, આટલો ભાવ હોય એમ કોઈ?
એટલે પોતે તો કે પોતે ના માનવાનું.
હે, અલા 1400 એમ ને, પણ આ શાકભાજી નો 1400 રૂપિયા આલો એમ કહું છું.
આ બેઠા તું, આ બેઠા પણ હમણાં 300 રૂપિયા, ખાલી 300 રૂપિયા, 300 રૂપિયા.
હા, તો પાલ, હા, તો પાલ રે.
પોતે તો કે પોતાને ચા માનો.
હા, તો વાંધો નહીં, તમે
હા
હા, કો હેડો.
લઈ આવો એ બરોબર.
હા,
એ આ બેઠા એ આપણા પ્રભતો કાકા. એ આજે મારા ઘરના રામ રામ પ્રભતા કાકા.
રામ રામ.
આથી કરો પરા.
રામ રામ.
રામ રામ.
આ પોતાને ભાઈની હગી કરવા આવે છે કોણ?
એટલે હગી કરવા ભોળા ચા આવે છે ભાઈની, ભાઈનું લગ્ન આવેલું.
શાંતિ રાખો, બાજુ બાજુ તે માણસ બીજા આવા આપણે.
આકાશ.
હોય,
એટલે પોતાને ભાઈનું લગ્ન આવે છે,
ભાઈનું લગ્ન આવેલું.
હા,
એટલે અમે શાકભાજી બધી આથી લીધી, મેથી આથી લીધી, કોણ
સારું કર્યું.
ધાણા.
ધાણા આથી લીધા અને આદુ એ આથી, બધું આથી લીધું છે. અને ઘરના થાન તમે ઘરના, એટલે એ પ્રમાણે ભાવ કરો.
હા
હા, બરોબર છે, કશું વાંધો નહીં.
હા હા
હા,
શું શું લીધું છે?
હા, કરો ને.
ખુરશી ભાજી જાય.
એ ઉભા રહો ને, એ ઉભા.
10 કિલો ફુલાવર, 10 કિલો ટમાટર,
10 કિલો ફુલાવર, 10 કિલો ટમાટર,
10 કિલો કોબીજ,
10 કિલો કુવી, બધું 10 10 લીધું છે.
10 કિલો ડુંગળી,
ઓહો હો, 10 ડોંગળી,
આમ તો બધું
10 કિલો બટાકા,
10 કિલો બટાકા, 10 10 બધું લીધું છે.
10 10 લીધું છે.
બધું થઈને 180 કિલો થાય છે, હિસાબ કરો.
હા, થાય છે તારા વળી.
180 કિલો 10 10, આનો આટલો ભાવ અને આ રહ્યા ટોટલ રકમ.
હા
રકમ પાછી દો પોતે ઘણા. હમણાં હમણાં ઉભા આભા તો રહો.
શાંતિ રાખો કે
પોતે ઘણા કે પોતે આર્યા ને ઘણા કે કોણ છે?
હા,
આઈ હું ઘરનો એને ખબર ના પડે.
કોણ છે આ? ઘણા કે છે, પૈસા ઘણા કે.
આ સચ્ચા પડે છે.
હા, એટલે તમે હવે કરી હાલો લ્યો.
આ કરીએ બિદર કરવાનું આ લોન
તમે શાંતિ રાખો.
હા
હા હા,
હા, ઓછા કે છે 300 રૂપિયા ખાલી એટલા જ કે છે.
હા, 300,
એમ હે 300 કોણ આલે તારી?
આવો.
એટલે સારું કહેવાય એમ.
2000, 2350 થાય છે, પણ ઉપરલા 50 નથી જોતા ને એને 2300 રૂપિયા આલો.
હા,
2300 લઈ લીધો આ કરશે.
વાત એવું.
વાલા
અરે ઊંઘો વાળા
અંકો થઈ જાય, પણ આ શું કે છે?
અમથા અમથા કરતા હશે.
તો હા, શું કેવડાવતા?
પોતે અમથા અમથા કરે, મજા કરે, મજા કરા છે
હા હા
એ વાલાજી, આયા આવો, તમને આયો આયો.
બુદ્ધિ. હા, કોમેડી છે, મજા નહીં
હા, શું કેવડાવ?
2300 ને 50 ઉપર 50
હાથું કોબરું
હા, શું કેવું?
50
મોડું થાય, હાથું કહેતો
હા,
હા જ કે ભાવ.
ઈ ને તમારે હાથા કે તમે આયો, એ તમે આયો.
અને એક હાથું
હા હા, ભાવ ઘરના ના ભાવ છે, વ્યાજ ઘરના ભાવ. અને પેલા પ્રથમમાં તમે ખુરશી ઉપરથી ઉડતું.
હે
તમે એક કામ કરો વાલાજી, આયો તમે.
વારો પોતી શું કહેરા.
હું શું કહું છું, એટલે મારે ઘરે લગ્ન આવવાનું,
હા,
હા
એટલે લગ્નના નામે આ થોડા ઘણું ડિસ્કાઉન્ટ કે આ એના નામે ઓળખાણથી સંબંધ સંબંધ એમ સંબંધ.
હા, ડિસ્કાઉન્ટ કરી આલો. એટલે આ ભાવ કર્યો ને એ ડિસ્કાઉન્ટમાં જ હતો, પણ હજી હેડો ઉપરલા.
હા હા, સંબંધ નો આ વાલાજીનો.
હા, સંબંધમાં, સંબંધમાં
હવે કરાવી દઉં ખાલી.
હા,
હવે તોડશે
એ માથલા 300 રૂપિયા કાઢી અને 2000 રૂપિયા આલી ગયો, લઈ લીધો 2000.
વાલાજી, તમે મોઢું ના કરશો. આયો આડો મારા ખંડ આયો.
એવું છે એમ.
એ
આ એવું જ કાંક લાગે.
હે
તમે મહેમાન આયો.
હા, ના, હવે આમાં કઈ ના થાય.
આમાં કાંઈ નહીં થાય હવે, કશું નહીં.
આ તો ઘરનો ભાવ, હોલસેલ ભાવ, હોલસેલ ભાવ, હોલસેલ ઘરનો ભાવ.
એ તમે આયો રા.
હવે રફીક ઘણો તાણ મત.
કેમ
હવે નહીં મેળાવે,
તે તો કર્યું તારા મોઢા જેવું.
હવે ને તોડે બુદ્ધિ, હવે ને તોડે એટલે એમ.
તમે આયા હો. હા, તમે પણ માથાકૂટ કરવાનો મેલો.
તોડે એ તોડે એ તોડે કે મને તારે મન ના તો ના આવતી પાડું પેલો.
તમે સાંભળો મારી વાત. એ એ વાલાજી, મારી વાત સાંભળો તમે.
આ શું કેમ લાયો?
આ થોડુંક લોહી નેહર્યું છે.
ના, એ નથી ને હાર્યું. એ તો વાંધો નહીં, તો લો થઈ ગયો છે, વાંધો નહીં. તો થોડા ભાઈ એવા છે એમ ને.
હા હા, એ ગરમ છે. શું શું કહો છો કહો.
મારી વાત સાંભળો કે એ તો ગ્રાહકને કઈ સારું કહેતા નહીં, પણ વાંધો ને તમે તાર તમારી રીતે બધું ડિસ્કાઉન્ટ થઈ જાય.
હા હા
તમારે 2000નું શાકભાજી થાય ને એ આપણે અમે સેવા દેવું જ થયા.
હા
તમે વેસાણા આટલા દાડથી સેવા દેવું જ છે, અમે તો કમાતા નથી, બરાબર?
હા હા હા,
ખાલી 330 રૂપિયા લીધો ને તમે તાર આપણે બધું અમે પૈસા નહીં.
લ્યો લ્યો,
આ ઉતર ગોતાના ચાર ના આપી
તાય ક્યાં લાવવાનું આવતું હતું?
કોણ ચોરી લાયો હતો?
અલ્યા ઓય ને હેડો લે,
હેડો હેડો હેડો, રેડી.
બાપુ બાપુ બાપુ, તમે રોડું વાળું પાછું તારા બાપુ.
હેડો લ્યો.